અમદાવાદ મહેસાણા હાઈવે પર નંદાસનથી થોડે આગળ આવશો ને તો ત્યાં મસ્ત મજાની હોટલ છે, હોટલ ધરતી સધી માતા. ગાડીઓ, ટ્રકો તમે જોઈ રહ્યા છો. અહીંનું ફેમસ છે કઢી રોટલા. સુંદર બેઠક વ્યવસ્થા બેસવાની, બંને બાજુ મસ્ત ખાટલાની વ્યવસ્થા છે. નવી વ્યવસ્થા બનાવીએ બેસવા માટે. હોટલના શેફ છેલ્લા 21 વર્ષથી પ્રખ્યાત એક ધારી કઢી રોટલાનો સ્વાદ આપી. રોટલાનું ચૂરમું બહુ મસ્ત મળે, સેવ ટામેટા, છાશ, પાપડ. અને જ્યારે બી આવો, 24 કલાક ચાલુ રહેતી આ હોટલ હંમેશા ફૂલ જોવા મળે. અને કેમ ફેમસ એ તમને હું બતાવીશ. કઢી રોટલા બનાવીને મૂક્યા આ બાજુ અને આ બાજુ રોટલા બની રહ્યા. ફૂલ મસ્તી મિત્રો બનાવી રહ્યા, મરચા, ડુંગળી. જે મોજીલા મિત્રો ખાવા બેઠા, ફૂલ મસ્તી. ભાઈ પહેલી વખત આયા છે અને એમને ખવડાવી રહ્યા છે કઢી રોટલા. પૂરી તો બહુ વાર ખાધી, અમારા મોજીલા બધા મિત્રોએ બહુ વાર ખાધી. જો આ મસ્ત રીતે ચોડી આપશે તમને રોટલો. આ ઘીની ડોકલી વેડાઈ રહ્યા છે. તો ટેસ્ટ કરીને કહેજે કેવું હ. તું તો ઘણી વાર કીધું હ.
આપણે તો ઘણી વખત.
હા, તારી આમાં સમીરભાઈ પૂછવું પડશે, પહેલી વખત જમી રહ્યા કે ભાઈ, માર ભાઈ કેવું હ? અને કઢી વેડી અને ફૂલ મોજ થશે આજે. ગોળતી એ ખતરનાક પેલી ચો જઈ.
અરે અરે અરે!
ચટણી લાવો આજ તો.
ચટણી.
સૌથી ફેમસ એની આ ચટણી, તીખું ખરાડા માટે તો ભાઈ સ્વર્ગ સમાન કહેવાય. હા, તો જ્યારે પણ અમદાવાદથી મહેસાણા બાજુ આવો ત્યારે આ ધરતી સદીના કઢી રોટલા ખાવાનું ના ભૂલતા.